કેમ છો બધા ગુજરાતીઓ, મજામાં? તો મિત્રો, આજે આપણે બીજા ટોપિક ઉપર વાત કરવાની છે ને કે બધા ગુજરાતીઓના મનમાં છે, થિયેટરમાં તો ફિલ્મ રિલીઝ થઈ જાય છે, પણ તેની ઇન્કમ તો ખબર છે કે ટિકિટ વેચાય તો હિટ, ફ્લોપ અને આવકની ખબર આપણે પડે છે. પણ Web Series છે, જાણે કે જેમ કે કોઈ મૂવી અત્યારે એવું ઓટીટી ઉપર રિલીઝ કરે છે વધારે, જેમ કે નેટફ્લિક્સ છે, એમેઝોન પ્રાઇમ છે, જીઓ હોટસ્ટાર છે, એવા વગેરે લોકો પૈસા કેમ કમાય છે અને કેમ એટલી વેબ સિરીઝોને પૈસા આપે છે અને કયા કારણોસર પૈસા આપે છે? તો આ બધાના મનમાં ટોપિક એવા છે. તો આજે આપણે પૂરેપૂરો આ વિડીયો ડિટેલ્સમાં જોઈ લઈએ કે આ લોકો કઈ રીતે પૈસા કમાય છે અને ફિલ્મના મેકર્સ કઈ રીતે પૈસા કમાય છે. તમારા મગજમાં જેટલા વિચાર છે કે જેટલા પ્રશ્નો છે ને, આ બધી આખા વિડીયોમાં આપણે ક્લિયર કરી દેવાના છે. તો વિડીયો પૂરો જોઈ લેજો. જો ભાઈ, મેકર્સ છે, જાણે જેવી કે જે ફિલ્મ અત્યારે થિયેટરમાં પબ્લિક ઓછી જોવા જાય છે, કેમ કે અત્યારે નેટફ્લિક્સ ઉપર, એમેઝોન પ્રાઇમ ઉપર ફૂલ એચડીમાં, ફૂલ ક્લિયરિટીમાં, માનો કે 149 રૂપિયાના સબસ્ક્રિપ્શનમાં 3 મહિના સુધી પૂરી ફેમિલી ટીવીમાં તેનું આખું મૂવીઝ નવા અપડેટ 3 મહિના સુધી જોઈ શકે છે. એટલે પબ્લિક બધા એ પ્રિફર કરે છે કે અમે આમાં જોશું. પણ હવે તમને હું એમ કહું છું કે એ લોકોની આવક કઈ રીતથી છે? તો માનો કે કોઈ પણ ઓટીટી છે ને, પહેલાં તો જાણી જોઈને કોઈ બધી મૂવી લઈ લેતી નથી. તો એ બધી પહેલાં તો જે સોશિયલ મીડિયાની ઉપર છે, કોઈ મૂવી શૂટ થતી હોય ને, ત્યાંથી જ ઓટીટીની ઉપર ચડી બેઠે છે કે અમારે જોઈએ છે, અમારે જોઈએ છે, અમારે જોઈએ છે. એટલે એ લોકો એના ઓલામાં રહે છે કે જેને રાઇટ્સમાં જે મેકર્સ કઈ રીતથી બંધાય છે, એ આપણે આગળ વિડીયોમાં વાત કરશું, મેકર્સ કઈ રીતથી બંધાય છે એ લોકો સાથે. તો આપણે વિડીયોના આગળમાં એ વાત કરવાની છે. તો હું અત્યારે એમ કહું, માનો કે એક મૂવી છે અથવા તો એક Web Series છે, એ 50 કરોડના એનો બજેટમાં મૂવી કમ્પ્લીટ થઈ, 50 કરોડમાં કમ્પ્લીટ થઈ. હવે એને એમ છે કે અમે 80 કરોડ રૂપિયા ઓટીટી પાસેથી લઈ લઈએ. એટલે ઓટીટીમાં કોઈ પણ રાખજો પ્લેટફોર્મ, બધી પ્લેટફોર્મ સરખા જ છે અત્યારે હાલમાં, કેમ કે Netflix, Amazon Prime, Jio Hotstar વગેરે જેટલા છે ને બધા નું સેમ જ છે. પણ એમાં ત્રણ મોડલ છે બિઝનેસના એ લોકોના. જો હાઇબ્રિડ મોડ, પરફોર્મન્સ બેઝડ અને સબસ્ક્રિપ્શન શેર અને મૂવી શેર, આ એટલા એના કમાણીના સોર્સ છે. તો હવે એમાં આપણે પેલા હાઇબ્રિડ મોડલની વાત કરીએ તો હાઇબ્રિડ મોડમાં તો એવું જ સિમ્પલ જ છે કે માનો કે મેં મૂવી બનાવી છે, મારું બજેટ છે મૂવીનું 25 કરોડ અને મારે 70 કરોડમાં મૂવી વેચવાની છે ટૂંકમાં. પછી 70 કરોડમાં જો કોઈ ઓટીટી મને તૈયાર છે મારો 70 કરોડ, ઓટીટી તમને પ્લેટફોર્મમાં એવી રીતે કહેશે કે હું 50 કરોડ રૂપિયા આપું, પછી બીજી ઓટીટી કહેશે કે નહીં, હું તમને 60 કરોડ આપું, ત્રીજો 70 હું આપું, એમ કઈ તમને જ્યાં પ્રાઇસ વધારે મળશે ત્યાં તમે એને વેચી કાઢશો. એટલે તમે પછી ત્યાંથી ક્લિયર. પછી 70 કરોડમાંથી ઓટીટી કેટલા કમાય છે, કેટલા લોસમાં જાય છે કે કમાય છે, એ બધી એમાં મેકર્સને કઈ નથી જોવાનું. એ એનું પેમેન્ટ લઈ અને ત્યાંથી છૂટા થઈ ગયા છે, એટલે કોઈ પણ રીતનું પેમેન્ટ હવે મળે નહીં. બીજું છે પરફોર્મન્સ બેઝેડ. એવી જ મૂવીઝ Web Series આમાં જોડાશે પરફોર્મન્સ બેઝેડમાં, જેવી કે તેનામાં ખુદના દમ હોય ને ખબર છે કે અમે લડી લેશું આની જોડે. તો એ ડીલમાં એવી રીતે હોય કે માનો કે 40 કરોડ રૂપિયામાં તમારી મૂવી કે અથવા Web Series તમારે વેચવાની છે, તો આપણે 40 કરોડની અંદર વેચીએ છીએ, તો એમાં આપણે એને કહીશું કે ભાઈ, 20 કરોડ હું પહેલા એડવાન્સ લઈ લે મારા મૂવીના, ને બીજા જે 20 કરોડ રૂપિયા છે ને એમાં શેર થશે. શેર એવી રીતે જોડાય છે કે ભાઈ, માનો કે 5 મિલિયન વ્યૂઝ, 10 મિલિયન વ્યૂઝ, પછી જે ક્રોસ બધી વ્યૂઝ ક્રોસ થશે એમાં બેની 50-50 ટકાની ભાગીદારી રહેશે. એટલે જેટલી એ પછીની ઇન્કમ થાય એ બધીમાં ભાગીદારી, કદાચ એમાં લોસ પર જઈ શકે, પણ એમાં નેટફ્લિક્સ લોસમાં નહીં જાય કે કોઈ ઓટીટી લોસમાં નહીં, ફિલ્મ મેકર્સ લોસમાં રહેશે. કઈ રીતે જશે ને હું તમને આગળ કહું છું. એટલે એ એવી રીતે થાય છે. અને ત્રીજું છે આપણે સબસ્ક્રિપ્શન મોડ, કે તેમાં જે કોઈ પણ લોકો આવે છે, જે 100, 50, 300, 1400 રૂપિયા જેટલા જેવું રીતનું ઓટીટીનો ભાવ છે એ, એટલે એ એવી રીતે થાય છે. ચોથું એમ કહું કે એ શેર ઉપર થાય છે. માનો કે કોઈ મૂવીની ઉપર દમ હોય, આ માનો હમણાં આમિર ખાનની મૂવી છે સિતારે જમીન પર, તેના ઓટીટી વાળા 125 કરોડ રૂપિયાની ડિમાન્ડ ઓફર કરી, પણ તેને એ રિજેક્ટ કરી દીધી. કેમ? કેમ કે એને શેર ઉપર લીધું, એને ખબર છે કે ભાઈ, મારી મૂવી ચાલશે એટલે એ યુટ્યુબ ઉપર રિલીઝ કરશે 100 રૂપિયાના ચાર્જ ઉપર. અગર જો એને ઓટીટી સાથે એ ડિમાન્ડ કરી હતી કે મારે 15% સુધીનો શેર જોશે. 15%ના શેર એટલે માનો કે એ મૂવીઝના 2થી 2.5 હજાર કરોડ રૂપિયાની આવક થવાની હતી, પણ એટલે ઓટીટી તેને ના પાડી અને આમિર ખાન ઉપર રિજેક્ટ કરી દીધી. બાકી ઓટીટી લાસ્ટ પ્રાઇસ એને 125 કરોડ રૂપિયા રાખી હતી. એમ તમને ખબર હોય તો એક મૂવી આવી હતી જવાન, જે 250 કરોડમાં રાઇટ્સ વેચાણા. પછી આરઆરઆર મૂવીના 150 કરોડમાં રાઇટ્સ વેચાણા. એવો તો લિયો છે, ઘણી મૂવી છે જે બહુ હાઈ. હમણાં જે નવી છે શાહરુખ ખાનના છોકરાને ડેડ્સ ઓફ બોલિવૂડ, એ અંદાજે 160 કરોડમાં વેચાણી છે નેટફ્લિક્સ ઉપર. હવે તમે બધી મગજમાં બધી ડાઉટ મેં અત્યારે ક્લિયર કરી. મેઇન ડાઉટ એ છે કે માનો કે આ લોકો તો બધી કામી કામી છૂટા થઈ ગયા, તો ઓલું જે મેં વાત કરી કે ડિરેક્ટર લોસમાં જશે, નેટફ્લિક્સ નહીં જાય, કેમ નહીં જશે, હું તમને જણાવું. જ્યારે પણ કોઈ પણ ઓટીટીમાં ફિલ્મ અથવા Web Series રિલીઝ કરે છે ત્યારે તેનું બોન્ડ સાઇન થાય છે. તો બોન્ડમાં એવી રીતે કહેવામાં આવે છે કે જ્યારે પણ અમે કોઈ પણ સબસ્ક્રિપ્શન અથવા તો શેર સાથે જોડાશું અને જો મૂવી લોસમાં જશે ને, એ પછીનું જે અમારી રીતે અમારે ત્યાં ચલાવવી ને મૂવીઝ એ અમારી ઉપર રહેશે, ઓટીટી ઉપર, અને ફિલ્મ મેકર્સને જે હિસ્સો મળ્યો એ લઈ અને એને છૂટા થઈ જવાનું. ઓટીટીની પાસે તો ઘણા રસ્તા છે પૈસા હોય એટલો પૈસા પાછા લેવાના. તો હવે હું તમને એ કહું કે ઓટીટી કેમ લોસમાં ન જાય. બાકી બધીને એવું હોય ને કે ભાઈ, કોઈ વસ્તુ માનો કોઈ મૂવી સિરીઝ છે કે જે પબ્લિકને કોઈ ગમતી જ નથી. હવે હું એમ કહું કે આરઆરઆર આખા ભારત દેશમાં બહુ બેસ્ટ બ્લોકબસ્ટર મૂવી થઈ ગઈ, ઓટીટી ઉપર એ ખાસ નથી ચાલી, પણ 150 કરોડમાં તેની મૂવી વેચાણી થઈ નેટફ્લિક્સ ઉપર. હવે એ 150 કરોડમાં એની આવક થઈ હતી માત્ર 85 કરોડ. કેટલા કરોડની ખોટ હતી? 65 કરોડ રૂપિયાની ખોટ આવતી હતી. તો એને રિકવર તો કરવાના જ હતા, એનું પૈસા તો કઈ રીતે કે છે.
જેમ કે બોન્ડમાં કોણ સાઇન થાય છે એ બધી લોકો મેન્શન કરે છે. મેન્શન કરવાની સાથે એ લોકોના ઘણા રૂલ્સ એ રાખે છે એ લોકો, જેથી કરીને મેકર્સને નુકસાન થઈ જાય. જો હાઇબ્રિડ મોડમાં કોઈ પણ મેકર્સ કરે તો એ પછી એને કઈ નથી જોવાનું તો ભાઈ એની મૂવીઝ કરતા એને ડબલ પૈસા મળી ગયા છે અને તે પ્રોફિટેબલ જ છે. પણ હવે નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ છે, એવા લોકો કઈ રીતે એનું પાછું રિટર્ન કરશે કે તેને તો પેલા તો 15થી 18 ભાષાની અંદર રિલીઝ કરી દે, જેનું ઇન્કમ આ લોકોને એ લોકોએ બોન્ડમાં સાઇન કરેલા છે કે ફિલ્મ લોસ થશે તો ત્યારે અમે આને અલગ અલગ ભાષાઓમાં રિલીઝ કરશું, બરોબર છે. એમાં થોડો ખર્ચો આવે છે, એ નેટફ્લિક્સ અને એમેઝોન પ્રાઇમ જેવા લોકો ઓટીટી દ્વારા ખર્ચો કરે છે. હવે એની અંદરથી લોકો 20થી 25 ભાષામાં મૂવી રિલીઝ કરી પાછી અને એમાંથી 30-40 કરોડ રૂપિયાની આવક લઈ લે છે. બીજી સાઈડમાં જે વિદેશોમાં મૂવી ચાલે છે ત્યાં રેવન્યુ વધારે આવે છે. માનો કે અહીંયા આપણે 150 રૂપિયાનું ટાર્ગેટ પકડીએ તો ત્યાં એને મૂવીના સબસ્ક્રિપ્શનનો ચાર્જ 300-400 રૂપિયાનો મળી જાય, બરોબર છે. એ અલગથી આવકથી 10 કરોડ રૂપિયા લઈ લે છે. પછી જે Web Series છે, મૂવી છે, જે વિદેશ ભારતમાં જે રિલીઝ થાય છે અને વિદેશોમાં જે રિલીઝ કરે છે એમાં એ લોકો થોડી એડ મીન્સ સ્પોન્સરશીપ ચલાવી દે છે, જે આડી અવળી જગ્યાએ મૂકીને સ્પોન્સર કરાવી દે છે, એટલે ત્યાંથી 10-15 કરોડ રૂપિયા બીજી આવક થઈ જાય છે. પછી જીઓ સિનેમા છે, એવા લોકો જે એડ ચલાવે તો એનું રિકવર કરી લે છે. એટલે આવી રીતે એ કોઈ લોસમાં ન જવાની, પછી મૂવી જે લોસમાં હોય એમાં એ ફાયદામાં પણ નથી જવાની પાછી. હા, એનું પેમેન્ટ રિકવર કરી શકે છે, પછી વધારે ઇન્કમ આવક કરી શકતી નથી, બરોબર છે. તો આ એક હતા ઓટીટી અને થિયેટરના પ્લેટફોર્મનું, એ મગજમાં બધીના ઓલામાં હતું. તો ઓટીટી વાળાને તો ફાયદો જ છે ને થિયેટર વાળાને હજી નુકસાન છે. એટલે પબ્લિક અત્યારે વધારે થિયેટર કરતા ઓટીટી વધુ પ્રોત્સાહિત કરે છે. તો આ તો આજનો આપણો વિડીયો ગમ્યો તો એક સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો, કેમ કે આપણા ગુજરાતના લેટેસ્ટ વિડીયો આપણે છે ને બધી આપણે ગુજરાતી ભાષામાં અને આપણા ગુજરાતી ભાઈઓને ઉતારવાના છે. તો હું ઘણા વિડીયો હું કહેતો આવું છું, સોમનાથ મહાદેવનો વિડીયો આવે છે, સોમનાથ મહાદેવનો વિડીયો આવે છે. તો મિત્રો, આખરે ફાઇનલ થઈ ગયો છે, વિડીયો શૂટ થઈ ગયો ચૂક્યો છે, બસ એડિટિંગ કામ ચાલુ છે, જલ્દી તમને મળી જવાનું છે. વિડીયો જોઈને બહુ મસ્ત મજા આવશે. તો મિત્રો, એ ચેનલ વિડીયો જોવા માટે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખો, બેલ આઇકોન દબાવી રાખો, જેથી કરીને તમારો આપણો વિડીયો ચૂકશો નહીં. અને આપણે ગુજરાતી જે છે, આપણે ગુજરાતી સપોર્ટ કરજો, લાઈક કરજો. મળીએ એક નવા વિડીયોમાં.